ભારે વરસાદને કારણે કચ્છ જિલ્લામાં પશુઓના મરણ થયા છે, ત્યારે પશુપાલન કચેરી દ્વારા મરણ પામેલા પશુઓના સર્વેની કામગીરી હાથ ધરીને સહાય ચૂકવવાની કામગીરી શરૂ કરવામાં આવેલ છે. આ અંગે નાયબ પશુપાલન નિયામકના જણાવ્યા મુજબ અબડાસા અને માંડવી તાલુકામાં પશુપાલનમાં વધુ નુકસાન થયેલ છે, જ્યારે અન્યત્ર ઓછું નુકસાન થયું છે. પશુપાલનમાં અબડાસા પંથકમાં સૌથી વધુ નુકસાન થયેલ છે, જેમાં ત્રણ હજાર જેટલા પશુઓનું મરણ થયું છે. પશુ મરણના સહાયની ચૂકવણી તાલુકા કક્ષાએથી કરવામાં આવી રહી છે. આ અંગે નાયબ પશુપાલન નિયામકે Chanchal News સાથે વાત કરતા આ અંગે માહિતી આપી હતી.
કચ્છ જિલ્લામાં તાજેતરમાં ભારે વરસાદ અને ભારે પવનને કારણે મુખ્યત્વે માંડવી અને અબડાસા તાલુકામાં પશુપાલનમાં વધારે નુકસાન થયેલ છે અને લખપત, નખત્રાણા, અંજાર, ભુજ અને મુન્દ્રામાં અંશતઃ નુકસાન થયેલ છે. પશુપાલનમાં પશુપાલનમાં વધુ પડતું નુકસાન અબડાસા તાલુકામાં થયેલ છે. જિલ્લાનું અત્યાર સુધી અંદાજિત અમારી પાસે જે ડેટા આવ્યા છે સંકલન કરીને ત્રણ હજાર જેટલા પશુઓનું મરણ થયેલ છે અને જેમાં સિત્તેર ટકા જેટલું પશુપાલનમાં મરણ ઘેટા અને બકરા વર્ગમાં થયેલ છે. સૌથી વધુ પશુપાલનમાં મરણ અબડાસા તાલુકામાં થયેલ છે, જેમાં અંદાજિત પંદરસો જેટલા પશુઓનું મરણ થયેલ છે. બાકી માંડવી તાલુકામાં એક હજાર જેટલા પશુઓનું મરણ અત્યારે અમારી ટીમોએ જે ડેથ વેરિફિકેશન કરી અને જે સર્વે કરેલ છે તે નોંધાયેલ છે. પશુ મરણના સહાયની ચૂકવણી તાલુકા કક્ષાએથી તાલુકા પંચાયત મારફતે સરકારશ્રીના ધારાધોરણ મુજબ તાલુકા વિકાસ અધિકારી મારફત કરવામાં આવી રહેલ છે.